Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી ઇકો કાર આવેલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વિથ એસી કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, ફૂલ એસેસરીઝ સાથે કંપની ફિટિંગ કાર છે. નો એક્સિડન્ટ કાર. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો 2016નું મોડલ છે, બીજો મહિનો, થ્રી ઓનરમાં ઇકો કાર છે. પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં music system, AC complete work કરે છે. ગુડ કન્ડિશન જોવા મળશે, પાવરફુલ એન્જિન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ લઈ શકો છો. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે ઇકો કારની કિંમત 2,65,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97247 83872. માલિકનો મોબાઈલ નંબર છે. 2,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર પરબ વાવડી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 97247 વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.